આજરોજ શહેરના માંડવી ચાર દરવાજા નજીક આવેલા પૌરાણિક વિઠ્ઠલનાથજી મંદિર ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા વડીલો માટે વય વંદના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના માંડવી નજીકના ચાર દરવાજા નજીક આવેલા પૌરાણિક શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતે વડીલોના આરોગ્ય માટેના ભારત સરકારના વયવંદના કેમ્પનું કોંગ્રેસના કાર્યકરો દ્વારા આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરના ભક્તો તેમજ ચાર દરવાજા વિસ્તારના વડીલોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. આ અંગે મંદિરના પૂજારી હરિઓમ વ્યાસજી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આજે શ્રી વિઠ્ઠલનાથજી મંદિરમાં, જે આપણું મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત છે, આના ટ્રસ્ટી તરીકે મહારાજા સમરજીત ગાયકવાડ આનું આયોજન કરી રહ્યા છે મંદિરનું. આજે વિઠ્ઠલ મંદિરમાં જે ભારત સરકાર દ્વારા આયુષ્યમાન વય વંદના કાર્ડનું જે 15મી ઓગસ્ટથી લોન્ચિંગ કરવામાં આવ્યું છે, તો કોંગ્રેસ પાર્ટી દ્વારા વિઠ્ઠલ મંદિરમાં વિઠ્ઠલનાથજીના મંદિરના ભક્તો તેમજ ચાર દરવાજાના વિસ્તારના વડીલોને આનો લાભ મળે એના માટેના આ કેમ્પનું આયોજન છે. તો હું એમને પણ કોંગ્રેસ પાર્ટીને શુભકામના આપું છું કે તમે આવા જે કાર્યક્રમો છે એ લગાતાર કરતા રહો અને વડોદરાના દરેક વયોવૃદ્ધને જે આ સરકારી યોજનાનો લાભ હજી સુધી નથી મળ્યો એ મળે, કે જેથી કરીને એમના પરિવારને એક સપોર્ટ રહે.